શપથવિધિ સમારોહમાં વિદેશી મહેમાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું. પાકિસ્તાન, અફઘાનિસ્તાન સિવાયના તમામ દેશોને આમંત્રણ આપવામાં આવ્યું છે. પડોશી દેશોના વડાઓ શપથ સમારોહમાં હાજરી આપશે. બાંગ્લાદેશના PM Sheikh Hasina હાજર રહેશે. નેપાળના PM Pushpa Kamal દહલે પણ આ આમંત્રણને સ્વીકાર્યું છે. ભૂતાન, શ્રીલંકા, મોરેશિયસ તમામના વડાઓ પણ હાજર રહી શકે છે. માલદીવ્સના રાષ્ટ્રપતિ મુઇજ્જુ પણ આ સમારોહમાં ભાગ લેશે. તો નેપાળના પીએમએ પણ આમંત્રણને સ્વીકાર્યું છે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાનને બાદ કરતા પડોશી દેશોના તમામ વડાઓને ભારત તરફથી આમંત્રણ મળ્યું છે, જેમાં ભૂતાન, શ્રીલંકા, મોરિશિયસના વડાઓ પણ હાજર રહી શકે છે. બાંગ્લાદેશ, માલદીવ્સના વડા પણ હાજર રહી શકે છે. પડોશી દેશના વડાઓ શપથ સમારોહમાં હાજરી આપવાના છે. બાંગ્લાદેશના PM Sheikh Hasina હાજર રહેશે. નેપાળના PM Pushpa Kamal દહલે પણ આમંત્રણને સ્વીકાર્યું છે. ભૂતાન, શ્રીલંકા, મોરિશિયસના વડાઓ પણ હાજર રહી શકે છે. માલદીવ્સના રાષ્ટ્રપતિ મુઇજ્જુ પણ આ સમારોહમાં ભાગ લઈ શકે છે.